હરિભાની એક એક ચા ખરીદશો તો હરિભાની ચા નથી ખરીદતા, પરંતુ તમે એક વૃદ્ધાશ્રમ માટે એક એક ઈંટ ખરીદો છો. વાત કરી.
તમે આ વિડીયોમાં જોયું મિત્રો કે આ કોણ છે તે પ્રકાશભાઈ ઠાકોરને તમે તો ઓળખતા જ હશો મિત્રો. અત્યારે એક મોટું બનાસકાંઠામાં નામ છે મિત્રો, અને તેમને એક વાત પણ જબરજસ્ત કહી છે, જે તે એસબી હિન્દુસ્તાની ટીમને લઈને એક વાત કહી છે. તે વાત કઈ છે હું તમને આખા વિડીયોમાં પૂરી માહિતી આપીશ, તો વિડીયોમાં બને. ફરીથી સ્વાગત છે આપણા એક નવા વિડીયો સાથે અને નવા એક ન્યૂઝ અપડેટ સાથે. તો આવા જ અપડેટ તમારે સાંભળવા હોય તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી નાખો અને વિડીયોને લાઇક કરી નાખો, એટલે જેથી કરીને નવા નવા સમાચાર અને નવી નવી અપડેટ જે તમને પહેલા મળતી રહે. અત્યારે હાલમાં એક મિત્રો કોમેડીમાં ગુજરાતમાં નામ ગુંજાવતું હોય તો મિત્રો એક છે એસબી હિન્દુસ્તાની ટીમ. અત્યારે તમને ખબર જ હશે કે મિત્રો ઘરે ઘરે કને નહીં ખબર હોય કે એસબી હિન્દુસ્તાની ટીમ જે ફૂમતારજીના વિડીયો આવે છે, જે હરિભાના વિડીયો આવે છે મિત્રો, તે બધા જ લોકોને ખબર હશે અને તેના બધા જ ચાહકો મિત્રો તમે આ વિડીયોને જોઈ રહ્યા હશો મિત્રો, બરોબર? તો મિત્રો અત્યારે એક હરિભાની ટીમની એક વાત કહેવા જઈ રહ્યો છું મિત્રો, કે તે એક નવું બ્રાન્ડ ચલવે છે જે હરિભાની ચા તરીકે વખણાય છે, બરોબર મિત્રો? અને કને કને તે ચા પીધી છે તે કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જેને ના પીધી હોય તો જલ્દીથી એક ટેસ્ટ કરી આવજો મિત્રો, અને ઘરે પણ લાવજો. વસ્તુ કે મિત્રો તમે જે હરિભાની ચા ખરીદો છો તેનાથી જે આશ્રમ બનશે મિત્રો, આ એક મોટું કામ કહેવાય અને મોટી જવાબદારી કહેવાય. કેમ કે મિત્રો તમે પણ એક વિચાર કરો કે મિત્રો બીજાના મા બાપને તે આશ્રમમાં લાવી અને તેને પણ આપણા મા બાપ જેમ સમજી અને તેમનું પાલન પોષણ કરવાનું મિત્રો, એટલે એક જોરદાર સેવાનું કામ કહેવાય મિત્રો. તમે પણ હરિભાની ચા ખરીદજો મિત્રો, અને જેને જેને પણ ખરીદી છે અને જેને જેને પણ આ ચા પીધી છે તે કમેન્ટમાં જરૂરથી જણાવજો કે કને ચા પીધી છે અને કને કને હજુ બાકી છે મિત્રો, જેથી કરીને આપણને ખબર પડે કે કેટલા લોકોએ હજુ તો તેમની ચા પીધી જ નથી, બરોબર? અને બીજી વસ્તુ કે મિત્રો બીજાના મા બાપને આપણા મા બાપ સમજી અને આટલી સેવા કરવાની અને આટલું આટલું તેને રાખવાનું મિત્રો, જો આવું કામ લોકો કરતા હોય તો આપણે સેવા કેમ ના કરવી જોઈએ, બરોબર? એટલે સેવાનો તમે લાભ ઉઠાવજો, એક એક પેકેટ ચા લેજો, જેથી કરીને મિત્રો તમે એક એક પેકેટ ચા નથી લેતા તે આશ્રમ માટેની એક એક ઈંટ ખરીદો છો મિત્રો. અને હવે પણ હું તમને નવા નવા વિડીયો બનાવતો રહીશ અને આવતા વિડીયોમાં હું તમને બધી જ જાણકારી આપતો રહીશ. તો મિત્રો આવા નવા નવા સમાચાર અને નવી નવી અપડેટ સાંભળવી હોય તો મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને વિડીયોને વધુ લોકો સુધી શેર કરો, જેથી કરીને મિત્રો તમને ખબર પડે કે આ ગુજરાતમાં શું ચાલી રહ્યું છે. તો હવે મળીએ છીએ બીજા વિડીયોમાં. જય માતાજી. તમે.